ગાઈસ, તો મમ્મી અને રિધિબેન ચણિયા ચોલી પાછા દેવા જાય છે. ચોલી લેજો ભાઈ, એમની જે દેવા અંજાર જાઓ ખબર પડે, એ લીધા જ નથી તો.
હું ક્યારની આવી ગઈ છું, તારા મમ્મી મને કહે છે પંદર મિનિટમાં પહોંચી આવજો. હું અગિયાર મિનિટમાં પહોંચી આવી ને તો એ રેડી જ નતા, રેડી જ નતા.
વિચાર કરો, મમ્મી મોડું જ કરતા હોય, શું કરવાનું બોલો ગાઈસ.
લઈ લીધા છે ગાઈસ, ભૂલી નથી ગયા અમે.
ચલો હવે આપણે સલૂને જઈએ.
ગાઈસ, મારી ચપ્પલ તમે પહેરી લીધી છે ગાઈસ, મારી ચપ્પલ ગાઈસ, guys
એ આ તારી હે? મને નથી ખબર, sorry sorry. હું આ પેલો, મારી ચપ્પલ તો નેહાળી પાસે, હું આ પેલા matching matching.
guys matching matching ખાલી કલર અલગ છે ખાલી.
મને તો આવી ચપ્પલ ના ગમે, પણ આ કેવી લાગે? હાલે હવે.
હા લે, એ તો કમ્ફર્ટ જોવાનું હોય, સ્ટાઇલ નહીં, કમ્ફર્ટેબલ હોવું જોઈએ.
ચલો મને મૂકી દેશો સલૂન?
નહીં, જરાય નહીં.
તો પગે પગે હાલી જાઉં, બે જણા તો હો તમે.
અહીંયા આવી જાજે, બેસી જાજે.
બાય રિધિબેન.
તારા મમ્મી આવે ખા.
મમ્મી આવે ત્યારે જશે ને, સાચી વાત. હેલો જાનુ. ગાઈસ, તો હવે અમે ઘરે જઈએ છીએ અને હવે હલાતું નથી મારાથી જરાય. કા રીધિ? ગરબા રમી રમીને ઘરે પહોંચવું હોય ને તો હમણાં પહોંચી જવું પડે, આ હલાતું નથી મારે.
ગરબા રમવામાં તો એવા ઠેકડા મારે, એવા ઠેકડા મારે, જાણે આના જેવું કોઈને રમતા જ નથી આવડતું. અને ગાડી ઉતરવામાં મોત પડશે.
તો શું ગાઈસ, એક્ટિવા વગર તો જીવન જ નથી કાંઈ. કા રીધિ?
કેટલો તડકા જેવું લાગે.
હા, બહુ.
મારી ચુંદડી જરાક ઠીંડો થઈ ગયું હોય. હા,
Bye bye Riddhi,
bye bye, જય શ્રી કૃષ્ણ. આવું નથી દીકરા.
જય શ્રી કૃષ્ણ. સો ગાઈસ, હવે હું રેડી થઈ ગઈ છું નવરાત્રિ માટે અને મારો અવાજ, guys, look at this my chaniya, બહુ જ મસ્ત ચોલી છે મારા ગાઈસ, સિરિયસલી. હવે હું રેડી થઈ ગઈ છું, ફટાફટ હવે ઘરે જઈએ, થોડુંક જમી લઈએ અને પછી નવરાત્રિમાં. અને ગાઈસ, અત્યારે વાગે છે નવ, હું રેડી થઈ ગઈ છું અને સવા નવે હું તો ઘરેથી પણ નીકળી જાઉં છું. ચલો ગાઈસ, બાય બાય, મિલતે હૈ નવરાત્રિ મેં. તો ગાઈસ, અમે હવે આવી ગયા છીએ શ્રદ્ધા દીદીના ઘરે.
મૈત્રી આજ હાલીને આવી એના પાર્લરથી.
હા હા એજીઓજી માટે કુર્તો લઈ લીધો છે. મોનિકા બેને વ્હાઈટ પહેર્યા આજે.
એ ક્યાં દેવાનો છે બેન?
એ એમના ઘરે દેવાનો છે,
કા ઘર કहाँ પે હે?
બીચ મેં, રાસ્તે મેં. શ્રદ્ધા દીદી આવી ગયા છે. ગાઈસ, તો હવે એજીઓજી ને અમે લેવા આવી ગયા હતા. મમ્મીજી આવી ગયા દુપટ્ટો લઈને. દુપટ્ટો મસ્ત હે જો, જરી જરી વાળો.
ચોથું નોરતું શરૂ કરવા જઈ રહ્યા છીએ, પણ એનાથી પહેલા એક બહુ જ ઇમ્પોર્ટન્ટ સૂચના.
તો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ. નેહા ક્યાં ગઈ? જલ્દી કોલ કર લે. ગાઈસ, અત્યારે વાગે છે અગિયાર, હજી પાસની સેટિંગ થાય છે. હજી ફોન જ કરે છે એટલે કરે જલ્દી ને. હા મોનિકા, તારાથી કઈ થાય એમ હે? પાકું?
ઓલી રીલ આવી હતી કાલ રાત નહીં કે વિચાર્યું નતું ને એ ભાઈ બંધ ને પાસ નું સેટિંગ કરીને આખી ગેંગ ને અંદર લઈ જાય.
શ્રદ્ધા દીદી, હાલો ને યાર. ગાઈસ, આજે અમે બધા બહુ જ થાકી ગયા છીએ. બહુ ગરમી પણ થાય. આ જો ગાઈસ, પાણી લેવા આવ્યા એ લોકોને ગાઈસ.
તારો મૂડ બગાડ્યો હે.
તો ગાઈસ, નવરાત્રીમાં રમી રમીને અમને આવતા હતા કંટાળા, તો હવે એક છોકરો પાછળ ફોટો પાડે છે. હવે એની અમે મસ્તી કરવાના છીએ. એ ફોટો ક્લિક કરે એટલે અમે એની સાથે ઊભા રહી જઈશું અને તમે ગાઈસ જોજો, આ એક પ્રેન્ક છે.
હા, અહીંયા છું, અહીંયા છું. બે મિનિટ.
હાલો ગાઈસ, ઘરે હાલો. ઉર્વશી, હાલું હે ઘરે?
ગાઈસ, આજ અમને જરાય મજા ના આવી. અમે બધાથી વહેલા ભાગી જઈએ.
મજા ના આવી આજે, મજા નથી આવી અમને, ખબર નહીં કેમ. ગાઈસ, તો અત્યારે વાગે છે એક ને આડત્રીસ ને હવે અમે ઘરે જઈએ છીએ, because કે આજે ખબર નહીં મજા નથી આવતી કેમ. મજા આવી દેવાની આજે બિલકુલ મજા ના આવી, પણ કેમ એ નથી ખબર અમને ગાઈસ.